નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્ત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
નમસ્કાર મિત્રો, ફટાફટ સમાચારની વાત કરી લઈએ તો ભર શિયાળે ઉનાળાની જેમ શાકભાજીના ભાવ દજાડી રહ્યા છે. શિયાળામાં શાકભાજી સસ્તી થવાને બદલે મોંઘી થઈ રહી છે. ડુંગળી, ટમેટા બાદ લસણના ભાવ પણ ભડકો જોવા મળી રહ્યો છે. રિટેલ માર્કેટિંગમાં એક કિલો લસણનો ભાવ ચારસો રૂપિયાને પાર જોવા મળી રહ્યા છે. વેપારી જણાવી રહ્યા છે કે ગુજરાતમાં માવઠાને કારણે લસણની આવક મોડી અને ભાવ વધ્યા છે. જોકે લસણના ભાવ વધતા ગૃહિણીમાં ટેસ્ટનો ઘટાડો થયો છે. ફાસ્ટ ફૂડની દુકાનોમાં પણ લસણ ચટણીનું ચલણ ઓછું જોવા મળી રહ્યું છે. ફટાફટ બીજા મહત્વ સમાચારની વાત કરીએ તો લાલ ડુંગળીએ ખેડૂતોને રાતા પાણીએ રડાવવાનું શરૂ રાખ્યું છે. એક બાજુ સરકારે ડુંગળીની નિકાસ બંધ કરતા એક જ દિવસમાં ભાવમાં કડાકો થયો છે. ડુંગળીની નિકાસ બંધ થતાં અનેક દિવસ બજારમાં હરાજી બંધ રહી હતી. ચૌદ તારીખે સવારના ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ગત રાત્રિના એંસી હજાર કટ્ટાની આવક થવા પામી હતી. હરાજીમાં ડુંગળીના ભાવના ખેડૂતો ન મળતા ખેડૂતોએ પોતાની ડુંગળી નેશનલ હાઈવે પર નાખી દીધી હતી. ડુંગળીને લઈને આવા તમામ ખેડૂતો હાઈવે પર ઉતર્યા હતા. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુવારના ભાવ એંસીથી સો રૂપિયા કિલો હતા, જે હાલ એકસો વીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. થોડા જ દિવસ પહેલાં ચાલીસથી પચાસ રૂપિયા કિલો વેચાતા કારેલા હવે એંસીથી નેવું રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. તુરિયાનો ભાવ પણ એંસીથી નેવું રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. હાલ સોથી એકસો વીસ કિલો વેચાય છે. રીંગણાના ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો વેચાતા હતા, જે હાલ પચાસથી સાઠ રૂપિયા કિલો વેચાય છે. આ શાકભાજીના ભાવ વધવા પાછળનું કારણ શાકભાજી વેપારી એવું જણાવી રહ્યા છે કે થોડા દિવસ પહેલાં કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેતરમાં રહેલા શાકભાજીનો પાક બળી ગયો હતો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સુરક્ષા ચૂક મામલે લઈને સંસદમાં ભારે હોબાળો. વિપક્ષના પંદર સાંસદોને સસ્પેન્ડ કરી દીધા છે. સંસદમાં જે પંદર સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તેનાથી નવ કોંગ્રેસના, બે સીપીએમ, બે ડીએમકે અને એક સીપીઆઈ પાર્ટીના છે. કોંગ્રેસના જે સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે તેમાંથી ટીએન પ્રતાપન, હિબી ઈડન, જેમ જોતમણી, રમ્યા હરિદાસ અને ડીએન કુરિયાકોસીનું નામ સામેલ છે. ફટાફટ સમાચારની વાત કરીએ તો રાજકોટમાં આજના કપાસના બજારના ભાવ બારસો એંસીથી ચૌદસો પંચ્યાસી રૂપિયા ભાવ બોલાયો. અમરેલીમાં આજના કપાસના બજારના ભાવ રૂપિયા એક હજાર પચાસથી ચૌદસો ચુમ્મોતેર ભાવ બોલાયો. સાવરકુંડલામાં આજના કપાસના ભાવ બારસો દસથી ચૌદસો પચાસ રૂપિયા બોલાયો હતો.
જસદણમાં આજના કપાસના ભાવ રૂપિયા બારસો પચીસથી ચૌદસો પચાસ રૂપિયા બોલાયો હતો. બોટાદમાં આજના કપાસના બજારના ભાવ બારસો પચાસથી પંદરસો વીસ રૂપિયા ભાવ બોલાયો હતો. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ગરમ કપડાં વેચાણ તેજી, તિબેટિયન બજારમાં વીસ ટકા ભાવમાં વધારો. જી હા મિત્રો, ઠંડીની વાટ જોતું ગરમ કપડાનું બજાર જોરમાં છે. શિયાળાની શરૂઆત થતાં જ અમદાવાદમાં ગરમ કપડાં વેચાણનું આગમન થઈ ચૂક્યું છે. દર વર્ષની જેમ આ વખતે પણ ડિઝાઇનર જેકેટ, સ્વેટર, અવનવી ડિઝાઇનની કેપ વેચાણ શરૂ થઈ ગયું છે. ગત વર્ષની સરખામણીએ વીસ ટકા જેટલો ગરમ કપડાં ભાવમાં વધારો થયો છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ આ વર્ષે લાલ કિલ્લા પરથી આવેલા તેમના ભાષણમાં મહિલાઓને ડ્રોનની તાલીમ આપવાની જાહેરાત કરી હતી. બાદમાં નવેમ્બરમાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી અને આ નમો ડ્રોન દીદી યોજના નામ આપવામાં આવ્યું હતું. આ યોજના હેઠળ કેન્દ્ર સરકારે દેશભરમાં પંદર હજાર મહિલા સ્વયં જૂથોને ડ્રોનનું વિતરણ કરશે. ડ્રોનની મદદથી ખાતર અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરી શકશે. આ માટે આઠ લાખ પણ સહાય મળશે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીએ નગરો અને મહાનગરો જન સુખાકારીના વધુ કામોની મંજૂરી આપી છે. વાત જાણે એમ છે કે મુખ્યમંત્રી કક્ષાએ ગાંધીનગર, સુરત, વડોદરા શહેરના વિકાસ માટે ચારસો ને ચોર્યાસી કરોડની ફાળવણી કરાઈ છે. આ સાથે ગાંધીનગર અને ગુડાને આઠ કામ માટે સાસઠ કરોડ તથા સુરત અને મહાનગર બસો બાવન કામો માટે ત્રણસો ને સિત્તેર કરોડની, વડોદરા મહાનગરમાં એકસો ચોસઠ કામો માટે છપ્પન કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. આ સાથે આઉટગ્રોથ એરિયા ડેવલપમેન્ટ કામો તથા મુખ્યમંત્રી શહેરી સડક યોજના સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે.